ભરૂચ શહેર જિલ્લામાં HSC, SSC ના કુલ 33,785 પરીક્ષાર્થીઓ બોર્ડ પરીક્ષા આપશે. આગામી યોજાનાર HSC, SSC board પરીક્ષાને લઈ જિલ્લા શિક્ષણ વિભાગ તેમજ વહીવટી તંત્ર સજ્જ બન્યું છે અને પરીક્ષાના સુચારુ આયોજનને લઈ તૈયાર છે, ત્યારે જિલ્લા પરીક્ષા સમિતિના સભ્ય સચિવ અને જિલ્લા શિક્ષણાધિકારી સ્વાતિબા રાઓલે પરીક્ષાની પૂર્વ તૈયારીના ભાગરૂપે કરાયેલા સુવ્યવસ્થિત આયોજનની વિગતો આપતા જણાવ્યું કે, બોર્ડની પરીક્ષા લેવા માટે તંત્ર દ્વારા ફૂલપ્રૂફ આયોજન છે. પરીક્ષામાં 186 જિલ્લા શિક્ષણ કચેરી સ્ટાફ, પાંચ કલેક્ટર કચેરી સ્ટાફ, 734 પોલીસ સ્ટાફ, 131 ઓબ્ઝર્વર, 152 સરકારી પ્રતિનિધિ, 2269 પરીક્ષા કેન્દ્રનો સ્ટાફ મળી કુલ 3477 સ્ટાફ પરીક્ષાલક્ષી કામગીરીમાં જોતરાશે. જિલ્લા શિક્ષણાધિકારી કચેરી, હોસ્ટેલ ગ્રાઉન્ડ ભરૂચ ખાતે જિલ્લા કક્ષાનો કંટ્રોલરૂમ પરીક્ષા શરૂ થયા તારીખથી પરીક્ષા પૂર્ણ થયા તારીખ સુધી સવારે 7 વાગ્યા કલાકથી રાત્રિના 20 કલાક દરમિયાન કાર્યરત રહેશે. નોંધનીય છે કે ભરૂચ જિલ્લામાં ધોરણ 10ના 22,583, ધોરણ 12 સામાન્ય પ્રવાહના 8154 તથા ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહના 3048 મળી કુલ 33,785 પરીક્ષાર્થીઓ પરીક્ષા આપશે. SSC માં કુલ 32 પરીક્ષા કેન્દ્રો, 84 બિલ્ડિંગો, 809 બ્લોકમાં પરીક્ષા યોજાશે. HSC સામાન્ય પ્રવાહમાં 12 કેન્દ્રો, 30 બિલ્ડિંગો, 264 બ્લોકમાં પરીક્ષા યોજાશે. તે જ રીતે HSC વિજ્ઞાન પ્રવાહમાં ચાર કેન્દ્રો, 17 બિલ્ડિંગો, 154 બ્લોકમાં પરીક્ષા યોજાશે. તમામ કેન્દ્રો પર CCTV કેમેરાની બાજ નજર રહેશે.
નમસ્કાર, હું ભરૂચ જિલ્લા શિક્ષણ અધિકારી. ભરૂચ જિલ્લામાં યોજાનાર માર્ચ 2025ની SSC અને HSCની માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાતી પરીક્ષાઓની સમગ્ર તૈયારી થઈ ચૂકી છે. ગઈકાલે જિલ્લા સંકલન પરીક્ષા સમિતિની બેઠક પણ થઈ ગઈ છે. માનનીય કલેક્ટર સાહેબે એ તમામ એજન્સીઓને, વીજળી ખાતાના અધિકારીઓ, ST ડેપોના અધિકારીઓ અને પોલીસ ડિપાર્ટમેન્ટ સાથે બેઠક કરી વિસ્તૃત ચર્ચા કરી અને તેઓને સૂચના આપી દીધી છે, જેથી પરીક્ષા દરમિયાન વીજ પુરવઠો સતત મળતો રહે, ટ્રાફિકની પરિસ્થિતિમાં બાળકો અટવાય નહીં કે બસના અભાવે કે બસના ટાઈમિંગના અભાવે બાળકોને પેપર આપવામાં વહેલું મોડું થાય નહીં. આ તમામ બાબતોને સાંકળી લઈ અને તમામ લગતા અધિકારીઓને સૂચના આપી દેવામાં આવેલી છે. હાલ ભરૂચ જિલ્લામાં આપણે એસએસસી બોર્ડની પરીક્ષાઓ 27 ફેબ્રુઆરીથી શરૂ થઈ અને 10મી માર્ચ સુધી ચાલશે અને ધોરણ 12ની ઉચ્ચતર માધ્યમિકની પરીક્ષાઓ 17મી ફેબ્રુઆરીથી શરૂ થઈ અને, સોરી, 27મી ફેબ્રુઆરીથી શરૂ થઈ અને 17મી માર્ચ સુધી પરીક્ષાઓ ચાલશે. આ પરીક્ષાઓમાં એસએસસીમાં ટોટલ 32 કેન્દ્રો છે અને એચએસસીમાં ટોટલ 16 કેન્દ્રો છે અને એમાં કુલ વિદ્યાર્થીઓ એસએસસીના 22,583 અને એચએસસીના 11,202, એમ કુલ મળીને લગભગ 34,000 જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા જઈ રહ્યા છે. આ સમગ્ર પરીક્ષાના સુચારુ સંચાલન માટે વહીવટી તંત્ર દ્વારા 3477 માનવ બળ કામે લાગશે. પરીક્ષાની સમગ્ર રૂપરેખા તૈયાર થઈ ગઈ છે અને હવે પછી વ્યવસ્થિત રીતે પરીક્ષા લેવામાં આવશે.